તાલુકાના ચાર ગામમાં તલાટીકામ મંત્રી અઠવાડિયામાં એક દિવસ આવે છે તાલુકા પંચાયતની બેદરકારીથી ગામડાઓનો વિકાસ રૂંધાયો ભાબર તાલુકા પંચાયતમાં તલાટીકમ મંત્રીની ઘટના કારણે કપરુપુર ચચાસણા મોતીસરી અને બુરેઠામાં અઠવાડિયામાં એક દિવસ તલાટી હાજર રહે છે પાબર તાલુકા ગ્રામ્ય વિસ્તારોનો વિકાસ રૂંધાઈ રહ્યો હોવાની ફરિયાદો ઉઠી રહી છે ત્યારે અનેકો એવી પંચાયતો જાણે કે ન ધણ્યાતી હોય તેમ ગ્રામ પંચાયતોમાં તલાટીઓ રેગ્યુલર ન આવતાની ફરિયાદો ઉઠી રહી છે જેના કારણે પંચાયતો બંધ હાલતમાં જોવા મળે છે અરજદારોને આવકના દાખલા દાખલા જાતિના તેમજ અન્ય કોઈ કામકાજ હોય તો તલાટીના સહી સિક્કા કરાવવા માટે અન્ય ગ્રામ પંચાયતમાં તેમજ ભાભર સુધી લાંબુ થવું પડે છે જાણવા મળતી વિગતો મુજબ ભાભર તાલુકાના કપરુપુર મોતીસર ચચાસણા અને બુરેઠા સહિત ચાર ગામ વચ્ચે એક જ તલાટી હોય અઠવાડિયામાં એક જ દિવસ તલાટીને ફાળવવામાં આવે છે જ્યારે ચચાસણા ગામની મુલાકાત લેતા ચચાસણા ગામના લોકોએ એવું જણાવ્યું હતું કે તલાટી અઠવાડિયામાં એક દિવસ આવે છે થોડો સમય રહે છે જો અઠવાડિયામાં એક દિવસ તલાટી આવતા હોય તો અન્ય દિવસોમાં તલાટીનું કામ હોય તો તલાટીને અન્ય ગ્રામ પંચાયતે અથવા ભાભર જઈને અરજદારને સહી સિક્કા કરવા પડે છે આ બાબતે કપરુપુર તલાટી નાથુભાઈને પૂછતા જણાવ્યું હતું કે હું કપરુપુર અને મોતીશ્રીમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું પરંતુ ચચાસણા તેમજ બુરેઠામાં મને ચાર્જ આપ્યો છે જેથી કરી હું દરેક ગ્રામ પંચાયતમાં

જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ભાભર તાલુકા પંચાયતને પરંત પૂરતા તલાટીકમ મંત્રી આપવામાં આવે તે જરૂરી છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા